નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસના વદ પક્ષમાં આવતી એકાદશીની વ્રતકથા સાંભળવાના છીએ. આ એકાદશી અજા એકાદશીના નામથી ઓળખાય છે. ધર્મરાજ યુધિષ્ઠિર શ્રીકૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, શ્રાવણ વદ એકાદશીનું શું નામ છે? એનું વ્રત અને કથા મને કહો. આ સાંભળી શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, એ વ્રત કથા વિસ્તારથી કહું છું તો સાંભળો. શ્રાવણ કૃષ્ણ એકાદશી અજા નામથી વિખ્યાત છે. જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરી એનું વ્રત કરે છે એના સર્વે પાપ નષ્ટ થાય છે. આ લોકમાં કે પરલોકમાં એના વ્રત જેવું અન્ય કોઈ કલ્યાણકર વ્રત નથી. આ હું સત્ય જ કહું છું. પૂર્વે હરિશ્ચંદ્ર નામનો સત્ય પ્રતિજ્ઞ ચક્રવર્તી રાજા સમગ્ર પૃથ્વીનો અધિપતિ હતો. વિપરીત કર્મયોગથી એ રાજ્યભ્રષ્ટ થયો. એ પુણ્યવ્રત રાજા સ્ત્રી અને પુત્રને વેચી સત્યનું પાલન કરતા પોતે પણ ચાંડાલનો દાસ થઈને રહ્યો અને મળદા પરના વસ્ત્રો લેવાનું કામ કરવા લાગ્યો. છતાં એ સત્યના વ્રતમાંથી ચલિત થયો નહીં. આ અવસ્થામાં ઘણા વર્ષો પસાર થયા એટલે એ ચિંતાતુર અને દુઃખી થયો અને વિચારવા લાગ્યો, હું શું કરું, ક્યાં જાઉં? આ પાપ કર્મમાંથી મારી મુક્તિ કેમ થશે? આમ ચિંતામાં પડેલા અને દુઃખરૂપી સમુદ્રમાં ડૂબેલા રાજા પાસે એ વ્યાકુળ છે એમ જાણી ગૌતમ ઋષિ આવ્યા. બ્રહ્માજીએ પરોપકાર માટે જ દ્વિજ શ્રેષ્ઠોનું નિર્માણ કર્યું છે. ગૌતમ મુનિનું આગમન જાણી હરિશ્ચંદ્ર રાજા એમની સમક્ષ હાથ જોડીને ઊભો રહ્યો અને વિનમ્ર ભાવે પોતાના દુઃખી વૃત્તાંતનું નિવેદન કર્યું. રાજાનો દુઃખી વૃત્તાંત સાંભળી ગૌતમ ઋષિ વિસ્મય પામ્યા અને રાજાને વ્રતનો ઉપદેશ કર્યો. હે રાજન, શ્રાવણ કૃષ્ણ એકાદશીનું નામ અજા છે. એ પુણ્ય આપનારી અને ઉત્તમ છે. એનું વ્રત કરવાથી તમારા પાપનો નાશ થશે. ભાગ્યયોગે આજથી સાતમા દિવસે એ એકાદશી આવે છે. એ દિવસે વ્રત કરીને જાગરણ કરજો, એટલે તમારા પાપ નષ્ટ થશે અને પુણ્યનો ઉદય થશે. તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું. એમ કહી ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા.
આટલું કહ્યા પછી શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજેન્દ્ર, હરિશ્ચંદ્રે આ ઉત્તમ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એ રાજા દુઃખરહિત થયો, એ સ્ત્રીને મળ્યો અને એનો મૃત પુત્ર જીવિત થયો. આ વ્રતના પ્રભાવથી રાજા દુઃખનો સમુદ્ર તરી ગયો. દેવોના દુદંભી વાગ્યા અને એના પર સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. એ નિષ્કંટક રાજ્ય ભોગવી અંતે પરિવાર સહિત સ્વર્ગમાં ગયો. આ વ્રતના પ્રભાવથી સર્વે પાપ નષ્ટ થાય છે અને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. આ કથાના પઠન શ્રવણથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મિત્રો, અહીં બ્રહ્માંડ પુરાણમાં કહેલું અજા એકાદશીનું મહાત્મ્ય અને વ્રતકથા પૂર્ણ થયા. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.